ભાદરવી પૂનમના મહામેળાના કેટલાક તમને આકર્ષક દ્રશ્યો બતાવું કે હાલમાં હું જ્યાં છું ત્યાં tribal art and craft festival છે, જ્યાં મેળાના આ મુખ્ય આકર્ષકો છે આદિવાસી વિસ્તારની પરંપરા અને હસ્તકલા, કૃતિ વેચાણ, પરંપરાગત આદિવાસી આહાર સ્ટેટ્સ, પરંપરાગત આપ જોઈ રહ્યા છો આ તમામ પ્રકારની જે વેરાયટીઓ છે એ એ આદિવાસી સમાજના લોકો દ્વારા બનાવવામાં આવતી હોય છે. આ લકડીમાંથી બનાવવામાં આવેલું છે. આ તમામ જે બેન, શું શું બનાવવું છે આમાં?
આમાં બધું ઘણું બધું છે. મોબાઈલ સ્ટેન્ડ છે, સ્પીકર સ્ટેન્ડ છે, પેન બોક્સ, ફૂલદાની.
એટલે બધું લકડામાંથી જ બને?
હા, વાંસમાંથી બનાવેલું છે.
અચ્છા, એટલે એ લોકોને ટ્રેનિંગ આપવી પડે કે
ના, અમે જાતે જ બનાવીએ છીએ બધું.
જાતે જ જાતે જ બને?
ટ્રેનિંગ લીધેલી છે, હા, જાતે બનાવીએ છીએ.
લકડામાંથી પણ કેવી કેવી વેરાયટીઓ બને છે જોઈ શકો છો. અહીંયા અહીંયા જો અનાજ છે, આ કઠોળ છે, તમામ પ્રકારનું કઠોળ છે. આ કઈ કઈ જાતનું કઠોળ છે કાકા અહીંયા?
હે,
આ કઠોળમાં શું શું છે?
કઠોળમાં પ્રાકૃતિક ખેતી ડાંગ પ્રાકૃતિક જિલ્લો જાહેર થયો અને આ આપણે પહેલેથી બાપ દાદાથી કરતા જ હતા પ્રાકૃતિક ખેતી. અને એ છે તો લાલ કડા છે, ઇન્દ્રાણી, હા ઇન્દ્રાણી ચોખા છે, પછી ચણા છે, ડાંગી ભાષામાં કુણીત એટલે કળશી છે, ચોળી છે, કડવા વાલ છે, ચણા છે.
અહીંયા જુઓ, અહીંયા અહીંયા મારી સામે બધું જ બધું જ ઓર્ગેનિક.
હા, બધું જ ઓર્ગેનિક, બધું જ વટાણા છે.
બહુ
અને આ દરેક પ્રકારનું જે મધ છે, જે આઠ પ્રકારના મધ છે, એ ડાંગી ભાષા પ્રમાણે આઠ પ્રકારના મધને એક ટકા અડધો ટકા કરીને આવું નેચરલી મધ બનાવવામાં આવે.
હા,
અને એ મધ છે તો નાના બાળકોને ચાલે, મોટાને ચાલે અને કોઈ પણ દવામાં ચાલે એવું સર્ટિફાઈડ મધ બનાવવામાં આવે. પોતાના મારા બાપ દાદાથી કરતા હતા અને આજે હું કરું છું, જે માટલામાં પણ અને પેટીમાં પણ પાળું છું. અને જે વાળ ખરવાના જે તેલ છે અને તે પણ હું ઓર્ગેનિક રીતે છે તો પેલું જંગલમાં પ્રાકૃતિક જંગલની જડીબુટીથી તૈયાર કરું છું. અને
અહીંયા અહીંયા સ્થાન મળ્યું છે, કેવું લાગે?
અહીંયા સ્થાન બહુ સારામાં સારું છે.
જોઈ શકો છો અહીંયા અલગ અલગ વેરાયટી. બેન, આ શું છે બધું? શું નામ છે આપનું?
મારું નામ છે રાઠોડ જ્યોતિ.
જ્યોતિબેન, આ શું શું અહીંયા ઉપલબ્ધ છે?
હા, આ બધા હર્બલ પ્રોડક્ટ છે, સાબુ છે કેમિકલ વગરના, અને આપણને રિઝલ્ટ આપે એમાંના સાબુ. આપણે કોઈ કેમિકલ નહીં.
કોઈ કેમિકલ નહીં?
હવે બીજી જગ્યાએ તમે સાબુ જોવા જાઓ ને તો લાલ, લીલા, પીળા એવા બધા જોવા મળે, બરાબર?
હા હા,
હવે ગુલાબનો સાબુ છે તો ગુલાબી કલરનો કોઈ દિવસ નહીં બને, બરાબર? એની અંદર કેવું હોય, ગુલાબને આપણે સૂકવીને એનો પાવડર કરીએ ને તો થોડોક બ્રાઉન ટાઈપનો થઈ જ જાય. અને તમે આ બધા અમે સાબુનું બેઝ આવે એની અંદર પછી અમે જાણે કે સમજો આ બત્રીસ જાતની જડીબુટ્ટીવાળો છે મિક્સઅપ, એ ખીલ, ખીલના ડાઘા અને છાઈયાના ડાઘા એના માટે કામ લાગે.
તો આ આ શેમાંથી બનાવવામાં આવે?
એરા કોઈ આડઅસર નહીં.
કોઈ આડઅસર નહીં.
આની અંદર છે લાલ ચંદન, વ્હાઈટ ચંદન, નાગકેસર, મુલેઠી, લોથર, ત્વચા, આમ કરીને બત્રીસ જાતની જડીબુટ્ટી આવે આની અંદર.
હવે મિત્રો મારે અહીંથી, શું નામ બેન કીધું આપનું?
આ જ્યોતિબેન પાસેથી એક એવો સંદેશ પણ આપવો છે કે હાલમાં આપણો દેશ જે આખો છે એ કહેવાય કે ટેરિફને લઈને ડરી રહ્યો છે, ટ્રમ્પનું ટેરિફ, પરંતુ ભારત સરકાર એમાં પણ કંઈ પાછી પાણી કરે એમ નથી. સ્વદેશી અપનાવો અને દેશ બચાવો. તો પછી આપણે વિદેશી સાબુથી નાહવાનો મતલબ શું છે? જો આવા જ સાબુ અને કોઈ પણ આડઅસર વગરના સાબુ જો આપણા દેશમાં બનતા હોય તો પછી અહીંથી આવી રીતે ખરીદી કરો ને તો આપણા પૈસા પણ આપણા દેશમાં રહે. બેન, શું કહેશો આ વિષય ઉપર?
બરાબર, સાચી વાત છે એ રીએ ને સરકાર એના માટે કરે જ છે. આ જે મેળો છે હમણાં, તેની અંદર અમને અમારા ગામથી અહીંયા સુધી લાવવાનું, લઈ જવાનું બધું સરકાર ફ્રીમાં કરે છે. અહીંયા રહેવાનું અમને સ્ટોલનું એક રૂપિયો ભાડું નથી આપવાનું, જમવાની સગવડ છે અમારા લોકની, ને આવવા જવા માટે બસ ને એવું કરે છે ને તેમાં બી અમારે એક રૂપિયો નથી આપવાનો રહેતો.
તો લોકોને કહી દો કે આપણા દેશનું આપણા દેશનું જે બનતું હોય ને દેશમાં એ જ ખરીદો.
તે દેશી જ આપણું વગર કેમિકલનું એ જ વસ્તુ ખરીદો તમે, બરાબર ને, તો સારું બધું કહેવાય. ને આપણને કોઈ કેમિકલ જે રીતના કે હવે ફેશિયલની કીટો જે બધી કેમિકલવાળી બને છે, ઘણા સમય સુધી આપણે ફેશિયલ કરાવતા રહીએ તો આપણું સ્કિનનું કેન્સર થઈ શકે એનાથી, બરાબર.
બિલકુલ બિલકુલ બિલકુલ
ત્યારે આપણી જે બધી આપણા ભારતની અંદર કેટલી જડીબુટીઓ છે બહુ બધી, તેનો જ ઉપયોગ કરો તો એ પૈસો આપણા દેશમાં રહે, બહાર નહીં જાય.
બિલકુલ. જ્યોતિબેનનો અહીંથી એક સંદેશ છે કે અહીં જે પણ અહીંયા સામગ્રી છે, અહીંયા જે પણ સાબુ, શેમ્પુ, જે પણ વસ્તુ છે અહીંયા બધી જ જાતે બનાવેલી છે અને કોઈ પણ કેમિકલ વગરની બનાવેલી છે. એની કોઈ પણ વસ્તુથી આડઅસર થવાની શક્યતાઓ બિલકુલ નહીવત છે. એટલે એનાથી આપણો દેશ પણ સક્ષમ બનશે, આપણા દેશના લોકો પણ સમૃદ્ધ બનશે. જેથી કરીને વિદેશી અપનાવવાનું આપણે ખરેખર બંધ કરવું જોઈએ, સ્વદેશી અપનાવો અને દેશ બચાવો. બહુ મોટો મેસેજ છે અહીંયા જ્યોતિબેન પાસેથી. નમસ્કાર.